વડોદરા શહેર મા આજે શ્રી શિવાજી મહારાજ ની જન્મજયંતિ ઉજવવામાં આવી. છત્રપતિ શિવાજી રાજે ભોંસલે પશ્ચિમ ભારતમાં મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. તેમના વ્યક્તિત્વ ઘડતરમાં માતા જીજાબાઈ, દાદા કોડદેવ અને ગુરુ સમર્થ રામદાસનો અગત્યનો ફાળો છે. પર્વતીય પ્રદેશમાં ઉપયોગી તેવી ગેરીલા એટલે કે છાપામાર પદ્ધતિનો ખૂબ ચતુરાઈથી ઉપયોગ કરીને શિવાજીએ મુઘલ પાસેથી મરાઠા પ્રદેશ જીતી લીધો હતો. ભારતમાં અને ખાસ તો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં તેમની એક વીરપુરુષ તરીકે ગણના થાય છે અને ઘણી દંતકથા અને લોકકથા પણ તેમના માટે પ્રચલિત છે. વડોદરા શહેર માંગ વર્ષોથી મરાઠા સમાજ દ્વારા શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે સલાટવાડામાં આજે શિવાજી મહારાજની શોભાયાત્રા નીકળી હતી. રાવપુરા, જીવબેલીબાગ, ન્યાયમંદિર વિસ્તારમાં અલગ અલગ વેશભૂષા પહેરીને લોકોનું ધ્યાન આકર્ષ્યું હતું. ખાસ કરીને યુવાન દીકરીઓએ ઢોલ વગાડીને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.